જય શ્રી રામ. પત્નીએ કહ્યું, આજે જોવા માટે વધારે કપડાં ન કાઢજો. પતિએ કહ્યું, કેમ? તેણે કહ્યું, આપણી કામવાળી 2 દિવસ નથી આવવાની. કેમ તે? પતિએ કહ્યું, કેમ? પત્નીએ કહ્યું, ગણપતિ માટે પોતાની દીકરીને અને તેના છોકરાઓને મળવા ત્યાં જઈ રહી છે એવું કહ્યું હતું. પતિએ કહ્યું, તેથી જ તે હું વધારે કપડાં જોવા નહીં કાઢું. અને હા, 500 રૂપિયા આપી દઉં. તેણે તહેવાર માટે બોનસ પેટે પત્નીને પૂછ્યું. પતિએ કહ્યું, કેમ? હમણાં દિવાળી આવી રહી છે ત્યારે દઈ દેજે. પત્નીએ કહ્યું છે તે નહીં, બિચારી ગરીબ છે. દીકરી અને તેના પિતા બાળકો માટે ત્યાં જઈ રહી છે તો તેને પણ સારું લાગે. અને આવી મોંઘવારીના સમયમાં માત્ર પગારથી જ કેવી રીતે તહેવાર મનાવે? પતિ કહે છે, તું પણ છે, જરૂરત તો વધારે લાગણીથી બની જાય છે. પત્નીએ કહ્યું છે, અરે નહીં, એવું નથી, ચિંતા ન કર, હું આજનો પીઝા ખાવાનો કાર્યક્રમ રદ કરું છું. તારા ખોટા 500 રૂપિયા ઉડી જશે, એ પણ ખાલી પીઝાના 8 ટુકડા પાછળ છે. પતિએ કહ્યું ને, વાહ વાહ વાહ, અમારા મોઢામાંથી પીઝા છીનવીને કામવાળીને કાળીમા. કાળીમાના પત્નીએ ખાલી મોઢું હલાવીને જવાબ આપી દીધો. પત્નીએ કામવાળીને પૈસા પણ આપી દીધા અને 3 દિવસ પછી જ્યારે કામવાળીને બાઈ પાછી ફરી ત્યારે જેવી કામે આવી છે પતિને તેને પણ પૂછ્યું. વધુ વાંચવા માટે નીચે કામવાળી કરો. કામવાળી બાઈએ કહ્યું, ખૂબ જ સારી રહી છે સાહેબ, દીદીએ 500 રૂપિયા આપ્યા હતા અને સવારના બોનસના પેટે. પતિએ પૂછ્યું, શું કહી ગઈ? આવી દીકરી પાસે તારા પત્રને મળી આવી ગઈ છે. કામવાળીને બાઈને કહ્યું, હા સાહેબ, ખૂબ જ મજા આવી ગઈ. 2 દિવસમાં 500 રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો. પતિ કહે, અચ્છા હુઆ, સારું થયું ને 500 રૂપિયાનું.
કામવાળીને બાઈને જવાબ આપતા કહ્યું, પુત્ર માટે 150 રૂપિયાનો તલ અને 40 રૂપિયાની ઢીંગલી લીધી. દીકરી માટે 50 રૂપિયાના પેંડા ખરીદ્યા. 50 રૂપિયાનો મંદિરમાં પ્રસાદ ચડાવ્યો. 8 રૂપિયાનો આવવા જવામાં ભાડું થઈ ગયું. 25 રૂપિયાની બંગડી દીકરી માટે અને જમાઈ માટે 50 રૂપિયાનો સારો બ્લેડ ખરીદ્યો. બચેલા 75 રૂપિયા દીકરીને પેન્સિલ, સ્ટેશનરી વગેરે ખરીદવા માટે આપી દીધા. કામ કરીને રહેલી કામવાળી જીભ પર છેલ્લા 3 દિવસનો આખો હિસાબ જાણે મોઢે યાદ હોય છે એવું લાગી રહ્યું. પતિએ પૂછ્યું, 500 રૂપિયા આટલું બધું? આત્રેય ચકિત થઈને મનોમન વિચાર કરવા લાગ્યો અને તેની આંખો સામે પેલો 7 ટુકડાનો પીઝો જાણે સાક્ષાત દેખાવા લાગ્યો. એટલું નહીં, દરેક ટુકડો તેના મગજમાં હથોડો મારવા લાગ્યો. પોતાના એક પીઝાના ખર્ચની તુલના કામવાળી બાઈના તહેવાર ખર્ચ સાથે કરવા લાગ્યો. પહેલા ટુકડામાં આ બીજાના ટુકડામાંના એમ કરી કરીને હાથમાં ટુકડા દીકરીના, દીકરી માટે સ્ટેશનરીનો ખર્ચો વગેરે વગેરે. આજ સુધી એને પીઝા એક બાજુ જોઈ હતી, પરંતુ પાછળથી તેવો પીઝો દેખાય ત્યારે પલટાવીને જોયું નહોતું. આજે જાણે એવું લાગી રહ્યું છે તે કામવાળી બાઈ અને પીઝાની બીજી બાજુ દેખાડી દીધી હતી અને આ પીઝાના આ ટુકડા જાણે તેનો જીવનનો અર્થ સમજાવી ગયા હતા. બસ, અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન, જય શ્રી રામ.